બોલો ખેડૂત મિત્રો, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે પર્સનલ ડિટેલ કંઈ નહીં બોલતા.
હાજી સાહેબ.
તમારી ભૂલ મને ધ્યાનમાં આવી ગઈ છે, અધિકારીની ભૂલ નથી. બોલો બોલો, તમારે શું પૂછવું છે એ કયો, એટલે તમને દવા આપી દઈએ એટલે રોગ મટી જાય.
ના, મેં તમને મોકલું ને નોંધ હટાવવી હોય જો એ માટે.
હમ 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 તમે લખ્યું છે એમાં બોજા નોંધ નંબર આટલા અને બોજા મુક્તિ નોંધ નંબર આટલા, બોજા નોંધ નંબર આટલા અને બોજા મુક્તિ નંબર આટલા, એવી 6 કે 8 નોંધું છે.
હમ.
એ તમે કાઢવા માંગો છો ને?
હા હા હા.
ભગવાન, મારા વિડીયો તમે બરાબર હિમજા જ નથી. ઓલું અખા ભગતની કહેવત છે, આંધળો સસરો ને ફરગટ વહુ, કથા સાંભળવા ચાલ્યું સૌ, કીધું કાંઈ ને સમજ્યું કાંઈ, આંખનું કાજળ ગાલે ઘસ્યું. બોજા મુક્તિ કરવાની હોય, બોજા મુક્તિની નોંધું ડિલીટ ન થાય. સમજાય છે?
ઓકે સર, સમજાઈ ગયું, સમજાઈ ગયું. હા
હવે આમાં અધિકારી બથો બથાવો તો ક્યાંથી હાલે? બોજાની નોંધ તો એમનેમ જ રે, એની સામે બોજા મુક્તિની નોંધ પડે, એ નોંધ હટે નહીં.
હા હા હા.
અને બીજું
ટૂંકમાં ઓલી સાંકળિયાની કોલમમાં તો એ રેકોર્ડ માટે રહે જ.
નોંધું તો દેખાડે જ, નોંધું તો દેખાડે જ, એની મુક્તિ થવી જરૂરી છે.
હા હા
હા,
હા હા, ઓકે ઓકે.
વ્યક્તિનું નામ હોય, આપણે કંકોત્રીમાં બાપા ગુજરી જાય તો કંકોત્રીમાં બાપાનું નામ લખીએ છીએ સ્વર્ગસ્થ કરીને, એટલે બીજાને ખબર પડે કે આ કોના છોકરા છે એમ. આવે છે કે નથી આવતું? બાપા વયા જાય એટલે બાપાનું નામ કાઢી નાખીએ છીએ આપણે કંકોત્રીમાંથી?
હા હા હા.
નથી કાઢતા, આગળ સ્વર્ગસ્થ લખીએ છીએ.
ના ના ના. હા હા હા
એમ કોઈ પણ નોંધ હોય ને ભઈલા, એ નોંધ આ યુટ્યુબમાં હું મૂકીશ એટલા માટે કે તમારી જેમ બીજા કારણ વગરના અરજીઓ ન કર્યા રાખે, અધિકારીની ચોટલી ન ખેંચ્યા રાખે. જો મારું કામ કેવું છે ખબર છે? ખેડૂતનું કામ સરળ થાય, સરકારી કચેરીનું કામ સરળ થાય અને જ્યુરિસ્ડિક્શનનું કામ પણ સરળ થાય, કારણ વગરના કેસ કબાળા ન થાય, જેટલું ચોખ્ખું કરે એટલું. એટલે આમાં સરકારની સેવા છે, ખેડૂતની સેવા છે અને પ્રજાલક્ષી સમાજ આખાની સેવા થાય. એટલે આ યુટ્યુબમાં મૂકવાનું કારણ એ છે કે ફરીવાર ચોખવટ કરવું કે કોઈ પણ બોજા નોંધ હોય એ નોંધ એમનેમ રહે, બોજા મુક્તિની નોંધ થાય એટલે નવી નોંધ પડે, એ નોંધું ઉડી ન જાય. સમજાઈ ગયું બરાબર?
હા હા.
ભલે ભલે. હા.
આભાર.